જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, દર્શક મિત્રો, જે કાંઈ સત્ય છે ને એના અંદર થોડીક તકલીફ હોય છે અને અસત્યમાં તો બહુ આનંદ જ હોય છે અત્યારે આ સમય પ્રમાણે. પછી લાંબો ગાળો અસત્યનો નભે નહીં, પણ અસત્યમાં અત્યારે તમને એમ લાગે મોજ આવી જાય અને સત્યને બહુ તકલીફ હોય છે. સત્યની કસોટી બહુ બહુ હોય છે. અને જો કે આપણા કિસ્મતમાં તો ક્યાંથી હોય દેવસ્થાનો કોઈ આપણને મળી જાય, પણ કદાચ મળી ગયા હોય ને તો એની કસોટી બહુ હોય છે. સાહેબ, ખરેખર આમ પૂર્વ જો આમ ઇતિહાસની અંદર, આમ પૂર્વજોની અંદર એક નાની એવી મેં વાત સાંભળેલી છે કે એક નાનું એવું ગામડું અને એક વ્યક્તિ હાવ હાવ એટલે હાવ ગરીબ સ્થિતિનો માણસ, પણ સત્યને બહુ માનવા વાળો. સત્યમને માનવા વાળો એટલે એમાં કાંઈ ઘટે નહીં. ઘરમાં કોઈ વસ્તુ ખાવા પૂરું અનાજ ન મળે આવી સ્થિતિમાં જીવે. બે ત્રણ ચાર બાળકો, એનું બૈરું અને એ પોતે. પણ નાના નાના બાળકોને લીધે આનું બૈરાથી કાંઈ કામે જવાય એવી સ્થિતિ ન મળે. એટલે પોતે બાજુમાં જંગલ, વનખંડી, અને વનખંડીની અંદરથી હવારમાં જાય, લાકડાનો ભારો કાપીને લાવે અને બજારમાં વેચે અને એના પાછળ એનું ગુજરાન ચલાવે. આવી સ્થિતિ જેની હાલે છે, જેને કઠિયારા કહેવામાં આવે. આવું કઠિયારાપણું કરે છે ને એનું ગુજરાન હાકે છે. એમાં આવું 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 સતની માથે ઘણી વાર વટી ઘણો સમય વીતી ગયેલો. પછી ઈશ્વરને મગજની અંદર એમ થયું કે આમને જ હાંકવાનું હશે આનું. હવે આમાં જે કાંઈ દેવી દેવ દેવસ્થાનોને જેને માનતો હોય એને, ભગવતીને માનતો, માતાજીને, અને એ આમ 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 ચોમાસાની ઋતુ હાલે છે અને પોતે ભારો કાપવા જાય, એમાં તરસ લાગી અને એ વનખંડીની અંદર આમ કે પૈયાવાનો કૂવાનો કૂવો આવ્યો પાણી પીવાનો. કાંઠે કુવાડી મૂકી અને આખો કૂવો ભીરો છે, ખોબે ખોબે પાણી પીવે છે. પણ આ તો ભગવતીની જેવી મેર, આમ કુવાડી કૂવાની અંદર હેરી ગઈ અને પોતાની લાકડા કાપવાની જે કુવાડી હતી વહી ગઈ. વહી ગઈ એટલે બહુ પસ્તાવો કરવા રહ્યો. હરી ફરીને મારા પાસે મહેનત મજૂરીનું એક સાધન હતું એ પણ આજ હું ખોઈ બેઠો. બહુ ઈશ્વરને પ્રાર્થના કરી, બહુ માતાજીને યાદ કર્યા અને આ તો બધું માતાને કરવું હતું. બહુ યાદ કર્યા ને એટલે જળની અંદરથી આમ કાંઈ આભાસ બહાર આવ્યો.
એક આમ અલૌકિક રીતે ભગવતી હાથમાં ત્રિશૂળ છે. બોલ બેટા, શું તકલીફ છે? એટલે હાથ જોડીને કીધું, માં મને બીજી તો કોઈ તકલીફ નથી, પણ એક મારા પાસે હારા રાસનું જે મારે કાંઈ મારી રોજીની કમાણી કામમાંનું સાધન હતું એ મારી કુવાડી જળમાં વહી ગઈ. મને પોતે તરતા નથી આવડતું કે હું જેને જઈને પાણીમાં જઈને લઈ આવું. એટલે માતાએ એવું કીધું, લે બેટા હું લઈ આવી દઉં. એટલે અંદર જઈ અને બહાર આવ્યા અને રૂપાની કુવાડી આપી. લે બેટા આ કુવાડી. હાથમાં લઈને કીધું, નહીં માં, મારા પાસે આવી ગરીબ માણસ પાસે રૂપાની કુવાડી ક્યાંથી હોય, મારી આ નથી. ઠીક છે, લાવ બદલાઈ આવું. માતા અંદર ગયા, અંદર જઈને આવીને સોનાનો કુવાડો લાવી દીધો, એથી મોટો. લે બેટા આ તારું. જોઈને કીધું, નહીં માં, આ તો હોનાનું છે, આવું તો મારા હાથમાં ક્યાંથી હોય માં, હોનાનો કુવાડો મારા પાસે હોય તો મહેનત થોડો કરું. સાહેબ ખરેખર અત્યારે કોકનું પાકીટ ખોવાઈ ગયું હોય અને આપણું ખોવાઈ ગયું હોય તો કોક આપણામાં ત્રણ હજાર જ હોય ને કોકનામાં પાંત્રીસ હજાર હોય તો આપણે કહીને આ પાકીટ મારવું છે. હાસું બોલજો, કોકનો મેંડ મોકો પીડ્યો હે. આ ત્રણ હજારને બદલે પાંત્રીસો વાળું પાકીટ હાથમાં, પાંત્રીસ હજાર વાળું પાકીટ હાથમાં આવી ગયું. હવે આને જવા દેવાય? ન જવા દેવાય. આવું ક્યારેક જ ભાગમાં આવે, આવું કંઈ આ સમાજ લેવલે, એમાં સમાજમાં હું હોતે ને ભેગો ગણાઈ જાઉં. પણ આ વ્યક્તિએ ના પાડી દીધી, નહીં માં આ કુવાડી મારી નથી. પછી ભગવતી પાસા પાણીની અંદર જઈ અને લોખંડનો જે એનો પોતાનો હતો એ કુવાડો લાવીને કીધું, લે બેટા, હાથમાં લઈ કીધું, હા માં આ જ મારો કુવાડો છે. ખરેખર ભગવતી આભાર તમારો કે મારી જે રોજીનું જે મારું કામમાંનું સાધન હતું મને લાવી દીધું, નકર મને તો તરતા નહોતું આવડતું. માં હું આમાં કઈ રીતે લાવત. ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદમાં, તમને હજારો વાર વંદન છે મારા. પણ ત્યાં તો ભગવતી પ્રસન્ન થઈ ગયા. માં છે ને તરત પ્રસન્ન થાય. તમારે જોવું ગજવામાં પૈસા ન હોય અને બહાર ગામ જવું હોય, જે યુવા મિત્રને કહું છું, અને પછી બાપાએ કદાચ ના પાડી દીધી હોય, બસો રૂપિયા માંગ્યા હોય, બાપા બસો આપો, અને બાપાએ ના પાડી દીધી હોય, ખીજાઈને કહી દીધું હોય નથી જવા દે, આલે સો રૂપિયા છે, અને આપણે કદાચ રિહાઈને હો ન લીધા હોય અને બાપા ધંધે વ્યા ગયા હોય, તો પછી મમ્મી પાસે એમ કહી, માં મારી પાસે મારે ફલાણે જવું તો મારા પાસે નથી. મમ્મી એવી દયાળુ હોય છે કે એને શાકભાજીમાંથી દળનું દળાવવામાંથી જે કટિંગ કર્યા હોય ને, બાપાથી સોરાય માં છોકરાને આપી દે, આલે જા જી આવી ગયા બેટા, બસ બસ. આમ માં બહુ દયાળુ હોય છે. એટલે કીધું મોઢે બોલું માં મને હાસે નાનપણ સાંભરે, આ બધી મોટેપની મજા તો મને કડવી લાગે કાગડા. માં ઈ માં છે ભલા માણસ. ભગવતીને આમ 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 પોરહના આમ તોરા છૂટી ગયા. હોના અને રૂપાની બે કુવાડી આપી અને કીધું, જા બેટા હું તને હવે એવો ધંધામાં લાભ આપું કે તારી જિંદગી ભર ભારો નહીં કાપવો પડે. હા, એ તો માં કઈ હગે. અને ત્યાર પછી એ માણસને બીજી વાર ભારો લેવા નહોતું જવું પડ્યું. સાહેબ આના નામ રે, આ ભગવતીને યાદ કરવા પડે. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા ઈ પેડા ન પડંતા. જય માતાજી.